તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. જૂનાગઢમાં રાજા રજવાડાઓ વિશે વિવાદાસ્પદ નિવેદન મુદ્દે ભાજપ પ્રમુખે ત્યારબાદ માફી માંગી લીધી છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે માફી માંગવી પડી છે. તો જે વિવાદાસ્પદ નિવેદન કર્યું તેને લઈને પ્રમુખ કિરીટ પટેલે ગઈકાલે વિસાવદરમાં વાણી વિલાસ કર્યો હતો, તેને લઈને હવે માફી માંગી લીધી હોવાના સમાચાર છે. ભાજપમાં વિવાદાસ્પદ નિવેદન કરી માફી માંગવાનો સિલસિલો ચાલી રહ્યો છે તેવું લાગી રહ્યું છે. પહેલા પુરુષોત્તમ રૂપાલાએ વિવાદાસ્પદ નિવેદન કર્યું, ત્યારબાદ માફી માંગી અને ભાજપના ઉમેદવારનું મધ્યસ્થ કાર્યાલયનો ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો ત્યારે પણ વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું.
મારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ. ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું.
તો GSTV વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું. જૂનાગઢમાં રાજા રજવાડાઓ વિશે વિવાદાસ્પદ નિવેદન મુદ્દે ભાજપ પ્રમુખે માફી માંગી લીધી છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતના વિવાદાસ્પદ નિવેદન આવી રહ્યા છે અને ત્યારબાદ પછી માફી માંગવાની જે રીત છે, માફી માંગી રહ્યા છે, પહેલા વિવાદાસ્પદ નિવેદન કરેલે અને ત્યારબાદ માફી માંગે, શું વિગતો છે આ સમગ્ર મામલે?
સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું.
કૃષ્ણા, જે રીતે આખી ઘટના ઘટી, તમે જુઓ, હજુ રૂપાલાનો વિવાદ શમતો નથી.
અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી.
સ્થાનિક નેતાગીરી વારંવાર બધી જગ્યાએ જઈને માફી માંગી રહી છે.
ભારતીય જનતા પાર્ટી દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે.
એમાં સીઆર પાટીલ હોય, હર્ષ સંઘવીથી લઈને તમામ જે સંગઠનના લોકો અત્યારે જિલ્લે જિલ્લે ફરીને કવાયત કરી રહ્યા છે કે ક્ષત્રિયો માને.
આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી.
ક્ષત્રિયો જે છે એ 24 તારીખથી પોતાનું ધર્મરથ શરૂ કરવાના છે. ગામે ગામ વિરોધ થઈ રહ્યા છે, ભાજપના કાર્યકર્તાઓને ભગાડવામાં આવી રહ્યા છે. એવા સંજોગોમાં હવે કિરીટ પટેલે જે રીતે નિવેદન કર્યું છે, ખાસ કરીને પટરાણીઓને, રૂપાલાએ પણ જે કીધું હતું એ ક્ષત્રાણીઓને લઈને વાત કરી છે અને ક્ષત્રાણીને એવું લાગે છે કે તેનું અપમાન થયું છે. હવે પટરાણીઓને લઈને જે વાત કરાઈ છે, કદાચ એમનું ભાવનાત્મક સંદેશ એવું ન હોઈ શકે. એમનું કહેવાનો મતલબ એવું હશે કે ભાઈ, રાજાશાહીની અંદર રાજાનો છોકરો રાજા બનતો હતો, પણ લોકશાહીમાં જનતા ચૂંટે એને રાજા બનાવે. પણ જે એમનો શબ્દોનો ચયન હતો, ખાસ કરીને પટરાણીઓને લઈને, એ ખૂબ ખોટું હતું. સ્વાભાવિક છે, એના કારણે જ આખો વિવાદ થયું છે. હવે વિવાદને ટાળવા માટે તમે જુઓ, કેટલાક ઓડિયો સંદેશો, કેટલાક જે ક્ષત્રિય આગેવાનો છે એ ફોન કરીને એમને વાત કરી રહ્યા છે કેમ તેઓ આ શબ્દોનો ચયન કર્યો. એ શબ્દ તેઓ ઓડિયોમાં તો માફી માંગી જ રહ્યા છે, પણ હવે તેમને કાલે હાઈકમાન્ડ તરફથી સૂચના આપવામાં આવી કે આ ઉલમાંથી ચૂલમાં ફસાવાનો ધંધો થશે, જેથી તેમણે રાત્રે આ ઘટના કાલે સમજો 4-5 વાગ્યાની આસપાસ કે બપોરની આસપાસ એમણે ભાષણ આપ્યું અને મોડી રાત્રે તેમણે માફી માંગી. એટલે 5-6 કલાક તેઓ રાહ જોતા રહ્યા કે આ વિવાદ થાય પછી તેઓ માફી માંગે. ઈચ્છા તો તેઓ કિરીટ પટેલ કાલે સાંજે તે ઘટનામાં જ માફી માંગી ચુક્યા હોત. કોઈ મારું કહેવાનો મતલબ આ નથી, એટલે કોઈ એને અન્યત્ર લેવું નહીં. પણ તેમણે મોડી રાત્રે જયારે વિવાદ થયો અને ક્ષત્રિયો વધારે ઉગ્ર થયા ત્યારે એમણે આ માફી માંગી છે. એટલે આ માનસિકતાની સમસ્યા છે. તમે સમજો, જે રીતે રૂપાલાએ કર્યું અને જે રીતે પ્રથમ માફી માંગવામાં તેમણે એવું કીધું રૂપાલાએ કે હું આ માફી એટલા માટે માંગુ છું કારણ મારા કારણે મારી પાર્ટીને સાંભળવાનું થયું છે. અને પછી જયરાજસિંહે જે રીતે કીધું કે જેને મળવું મને મળી લે, હું એકલો આવીશ. એટલે એક અભિમાનની જે ભાવના છે એ ભાવના પણ આની અંદર દેખાય છે અને એટલા માટે જ રાજકીય જે છે એ વધુ ઉગ્ર થવાની છે. અને આ વિડીયો અત્યારે તમને કહી દઉં કે જે ક્ષત્રિયો ગ્રુપો છે, ખાસ કરીને સોશિયલ મીડિયા અને ફેસબુક અને ટ્વિટર, એની અંદર આ ફરતો થઈ ગયો છે. એમના અલગ વોટ્સઅપ ગ્રુપો છે એની અંદર, અને ખૂબ વખોડવામાં આવી રહ્યા છે આ ઘટનાને. પણ આ માફીથી હવે કઈ રીતે વાત થશે કે બનશે કે કેમ, એક સવાલ છે. અને એટલા માટે જ પેલી કહેવત છે કે હોશ સે ગઈ ભૂલ સે વાપસ નહીં હોતી હે. એટલે હવે જે વસ્તુ એવું કહી શકાય કે માફી જે વસ્તુ ડામવાનો ક્ષત્રિયોને સમજાવવાનો એક તરફ પ્રયત્ન થઈ રહ્યા છે, બીજી તરફ બીજેપી નેતાઓના આવા નિવેદનો એમને ઉકસાવી રહ્યા છે. સ્વાભાવિક છે, ભાજપને જરૂરથી કાલે ભાજપને એવું લાગી શકે છે કે તેઓ સુરતમાં જીતી ગયા છે, બિનહરીફ જીતી ગયા છે, જે પણ થયું, પણ આ આવા નિવેદનોથી જરૂરથી સમાજને ઠેસ પહોંચશે. ભલે તેઓ માફી માંગે, પણ મને નથી લાગતું કે જલ્દી આ વિવાદ હવે શમવાનો છે. કૃષ્ણ.
ઘટનાઓ બની રહી છે, એક પછી એક નિવેદનો આવી રહ્યા છે અને ત્યારબાદ માફી માંગવી પડી રહી છે, તો એવા નિવેદન જ શું કામ આપતા હશે? શું ભાજપમાં અહંકાર વધી રહ્યો છે? ભાજપના જે નેતાઓ છે અહંકારી બની ગયા છે?
કૃષ્ણ, તમે એક વાત જુઓ કે કાલે જે રીતે ઘટનાક્રમ સુરતમાં થયું, હવે આખી પ્રક્રિયાની અંદર જે લોકશાહીની અંદર મતદારોને રાજા ગણવામાં આવે છે, એ રાજાને સાહિત્યિક કરીને હવે જીતી લેવામાં આવ્યું છે એ સીટ, પહેલી સીટ. અને કાલે જે રીતે ભાજપના નેતાઓ ભાષણ કરતા હતા કે અમે પહેલું કમળ ચડાવીશું, પણ તમે કયા કોના ભોગે ચડાવી રહ્યા છો? આ લોકશાહીના ભોગે તમે આ તમામ વસ્તુ કરી રહ્યા છો. અહંકાર એ વાતનો છે એમને, અહંકાર એ વાતનો પણ છે એમને કે હવે કોઈ પણ સુરતવાસીઓ પોતાની આંગળી દેખાડીને 7 તારીખે નહીં કહી શકે કે અમે મત કર્યું છે. એટલે હવે જયારે કોઈ સુરતવાસી મુકેશ દલાલ પાસે જશે કામ કરાવવા માટે અને થોડું જોરથી પણ બોલશે તો મુકેશ દલાલ અને બીજેપી પાર્ટી તેમને કહેશે કે અમે તમારા વોટથી ક્યાં જીત્યા છે. અહંકાર એ વાતનો છે, અહંકાર એ વાતનો છે એમને કે એમની પાસે એક દૈવીય સ્વરૂપનો માણસ, જે વ્યક્તિને તમે નરેન્દ્ર મોદી તરીકે ઓળખી શકો છો, એ વ્યક્તિ બધું જ કરે છે. એને લોકો વિષ્ણુનો અવતાર ગણી રહ્યા છે. એમને લાગે છે કે એ વ્યક્તિ એને પ્રચાર કરશે અને અમે જીતી જઈશું. અહંકાર એમને એ માણસ, એ વ્યક્તિ એ લઈને છે અને એટલા માટે જ તમામ લોકો જે છે એ વાત ભૂલી ગયા છે, ભક્તિમાં મંજીરા વગાડી રહ્યા છે અને કોઈ પણ સમાજને એલ ફેલ બોલી રહ્યા છે. અને આજે ક્ષત્રિય, કારણ કે આ વાત આજથી શરૂઆત નથી થઈ. તમને જુઓ, મણિપુરમાં હજુ પણ સળગી રહ્યું છે મણિપુર, કાલે તેમાં મતદાન થયું છે, હજુ પણ વિવાદોની વચ્ચે તમામ એવી વસ્તુઓ થઈ જે દેશ ઉપર કલંક લાગે, છતાં પણ કંઈ નથી થઈ રહ્યું એવા તમામ આરોપીઓને, એ કારણ કે તેઓ ભાજપ સાથે જોડાયેલા છે, કારણ કે તેઓ સિસ્ટમ સાથે જોડાયેલા છે, એમાં અધિકારીઓ પણ છે, પદાધિકારીઓ પણ છે અને ભાજપના નેતાઓ પણ છે, એમાં બિઝનેસમેનો પણ છે અને એવા તમામ સિસ્ટમમાં લોકો છે જે લોકો આ તમામ વસ્તુઓ કરી રહ્યા છે. એમને લાગે છે કે એકમાત્ર વ્યક્તિ જે દૈવી સ્વરૂપમાં એમની પાસે છે એ આવશે અને તમામ વસ્તુ જીતી લેશે. અહંકાર એમને એ વાતનો છે. એટલા માટે જ ક્યારે પણ કોઈ ભૂલ કરે છે અથવા તો એમને લાગે છે કે ભૂલ થઈ છે, નુકસાન થશે, પછી તેઓ માફી માંગે છે. તાત્કાલિક પોતાનો ભૂલનો સુધારો કરતા નથી. એમને લાગે છે કે અમે તો ભક્તો છીએ, મંજીરા વગાડીશું, ભજન કરીશું અને દૈવી પુરુષ આવીને અમને જીતાડી દેશે, લોકોનું કંઈ ચાલશે નહીં. લોકશાહીમાં લોકોનું હવે મહત્વ રહ્યું નથી કાલની ઘટના પછી. એટલે હવે જયારે લોકો જ લોકશાહીમાંથી બાયપાસ થશે તો પછી એવા તમામ નેતાઓને એવું થશે કે અમે જો જીતી જ લેવાના હોઈએ તો કોઈ પણ સમાજને, કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમુદાયને, કારણ કે જે વ્યક્તિનો લીડર જ કોઈ એક સમાજને કે કોઈ કોમને એવું કહેતો હોય કે તેમના કારણે જે બહુલ સમાજ છે તેને નુકસાન છે, સીધી તેઓ મુસલમાનોનું નામ લઈને કહેતા હોય કે કોઈ એક નિશ્ચિત પાર્ટી આવશે તો મુસલમાનોને તમામ વસ્તુઓ આપી દેશે. જો એ વ્યક્તિ આવું કહેતો હોય અને એને ચિંતા ના હોય કે દેશમાં લગભગ 30-40 કરોડ લોકો જે છે એનાથી, એ ભાવનાથી આહત થઈ શકે છે, તો પછી નીચેના એના પદાધિકારીઓથી કે એના લોકોથી તમે શું અપેક્ષા રાખી શકો છો? સ્વાભાવિક છે કે મુસ્લિમોનો નંબર છે, પછી ક્ષત્રિયો નંબર છે, પછી બીજા કોઈ બીજા સમાજનો નંબર આવશે, કારણ કે એમને ખબર છે કે અમારી પાસે વિષ્ણુ તુલ્ય વ્યક્તિ છે, વિષ્ણુનો અવતાર જે લોકો કહે છે, દૈવી તુલ્ય વ્યક્તિ છે, એ એમને જીતાડી દેશે. અને એનો જ આ અહંકારનો પરિણામ છે કે ભાજપના નેતાઓ કોઈ પણ સમાજ માટે કંઈ પણ કહે છે.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.